લખનૌમાં વિજિલન્સની મોટી કાર્યવાહી, એક સાથે પાંચ અધિકારીઓના મકાન પર દરોડા. ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં વિજિલન્સ ટીમે દરોડા પાડી રહી છે. આ દરોડા અપ્રમાણસર સંપત્તિના મામલામાં પાડવામાં આવી રહ્યા છે, જેમાં ઉત્તર પ્રદેશ જલ નિગમના સીએનડીએસ યુનિટના પાંચ અધિકારીઓના સ્થળો પર એક સાથે કાર્યવાહી ચાલી રહી છે. આ દરોડા અપ્રમાણસર સંપત્તિના કેસમાં ચાલી રહ્યા છે. આ દરોડા મદદનીશ ઇજનેર રાઘવેન્દ્ર કુમાર ગુપ્તા, અધિક્ષક ઇજનેર સત્યવીરસિંહ ચૌહાણ, અધિક્ષક ઇજનેર અજય રસ્તોગી, પ્રોજેક્ટ મેનેજર કમલકુમાર ખરબંદા અને મદદનીશ ઇજનેર કૃષ્ણકુમાર પટેલના સ્થળો પર ચાલી રહ્યા છે. અધિકારીની મિલકત અંગે સંપૂર્ણ તપાસ કરવામાં આવી રહી છે, જેથી જાણી શકાય કે તેમની મિલકત કાયદેસર છે કે ગેરકાયદે. વિજિલન્સ ટીમે બાંધકામ અને ડિઝાઇન સેવાઓના એન્જિનિયરના પરિસરમાં દરોડા પાડ્યા હતા, જેમાં એક સહાયક ઇજનેર, બે અધિક્ષક ઇજનેર, એક પ્રોજેક્ટ મેનેજર અને એક સહાયક ઇજનેરનો સમાવેશ થાય છે. વિજિલન્સ ટીમ દ્વારા તેના ઘરે સર્ચ ઓપરેશન ચાલુ છે. તપાસ દરમિયાન ટીમને ઘણા મહત્વપૂર્ણ દસ્તાવેજો હાથ લાગ્યા છે. જો કે આ અંગે વિજિલન્સ અધિકારીઓ હજુ કંઈ કહી રહ્યા નથી. હાલમાં આને મોટી કાર્યવાહી ગણવામાં આવી રહી છે.